તો હાલ મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટમાં NSUI દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ફોરેસ્ટ ગાર્ડની ભરતી પ્રક્રિયામાં ગોટાળાને લઈને વિરોધ કરાયો છે. CBRT પદ્ધતિ રદ કરવા માટે NSUIની માંગ છે. તો વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા મયુર સોની જોડાઈ ગયા છે. જી મયુર, હવે આ ભરતીનો જે મામલો છે, વન વિભાગનો જે મામલો છે તે હવે રાજકોટ સુધી અને હવે જિલ્લા કલેક્ટર ઓફિસ બહાર વિરોધ પ્રદર્શન, શું માંગ છે, કેવી પરિસ્થિતિ?
અહીંના રાજ્યભરની અંદર ફોરેસ્ટ ગાર્ડની ભરતીને લઈને વિરોધ થઈ રહ્યો છે. રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે NSUIના કાર્યકર્તાઓ, વિદ્યાર્થીઓ છે તે મોટા પ્રમાણની અંદર અહીંયા પહોંચ્યા છે. સીબીઆરટીની જે પદ્ધતિ છે તેને રદ કરવાની માંગ કરવામાં આવી રહી છે. આપણે વિદ્યાર્થીઓની સાથે વાત કરી દઈએ. જે પ્રકારે અહીંયા વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું કહેશો?
અમારી એક જ માંગણી છે કે CBRT પદ્ધતિ રદ થઈ અને ફોરેસ્ટમાં જે લોકોના મેરિટમાં નામ છે એના અને મેરિટમાં નથી એમના પણ માર્ક અમને રજૂ કરે તો અમને ખ્યાલ આવે. જો તમે સાચા છો, પારદર્શિકતાથી ભરતી કરો છો, તો તમે શા માટે ડરો છો કે અમારી સામે માર્ક રજૂ નથી કરતા?
જે પ્રકારે અહીંયા વિદ્યાર્થીઓ છે, આપણે વિદ્યાર્થી નેતાઓ છે તેમની સાથે વાત કરશો. સીબીઆરટીની ભરતીને રદ કરવાની માંગ તમારા તરફ કરવામાં આવી રહી છે, શું કહેશો?
સ્પર્ધાત્મક પરીક્ષામાં જે CBRT પદ્ધતિ સરકાર જે લાવી રહી છે, જે લાવી છે તે રદ કરવામાં આવે. ગત જે ફોરેસ્ટની જે પરીક્ષા લેવામાં આવી છે તેમાં પણ મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓ સાથે અન્યાય કરવામાં આવ્યો છે. એ વિદ્યાર્થીઓને ન્યાય આપવામાં આવે અને CBRT પદ્ધતિ રદ કરવામાં આવે તેવી NSUIની માંગ છે.
ક્યાં સુધી તમારું આંદોલન ચાલુ રહેશે?
જ્યાં સુધી CBRT પદ્ધતિ રદ કરવામાં ન આવે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે અને આગામી દિવસોમાં આક્રમક આંદોલન પણ થશે.
જ્યાં સુધી પદ્ધતિ રદ નહીં થાય ત્યાં સુધી તેમનું આંદોલન ચાલુ રહેશે. ન માત્ર રાજકોટ પરંતુ જ્યાં પણ મોકો મળશે ત્યાં વિદ્યાર્થીઓ છે પોતાની માંગ લઈને જશે. અત્યારે અહીંયા સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યો છે, ન્યાયની માગણી કરવામાં આવી રહી છે, હાથમાં પોસ્ટર બેનર સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યો છે. આપણે NSUIના જે આગેવાન છે આપણે તેમની સાથે વાત કરીએ. શું
તેમાં નવા સુધારાઓ કરશે? સુધારા નહીં, પણ જે CBRT પદ્ધતિ, જે કોમ્પ્યુટર બેઝ પદ્ધતિનો જે વિરોધ છે એ અમને વિરોધ છે કે ભાઈ CBRT પદ્ધતિ રદ કરવામાં આવે.
ક્યાં સુધી આંદોલન ક્યાં સુધી ચાલુ રહેશે?
જ્યાં સુધી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ખોટું કરવાનું બંધ નહીં કરે, CBRT પદ્ધતિ રદ નહીં કરે, ત્યાં સુધીનો અમારો આંદોલન છે. જે ફોરેસ્ટરના વિદ્યાર્થીઓનો અન્યાય થયો છે
આ વિદ્યાર્થીઓના અન્યાયના ન્યાય માટે આજે NSUI road ઉપર ઉતર્યું છે.
કેટલા વિદ્યાર્થીઓને અન્યાય થયો છે?
ખાસ કરીને જે 8 લાખથી વધારે ફોર્મ ભરાણા હતા એમાં 4 લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા દીધી હતી, એ લોકોને તો અન્યાય છે જ, પણ આવનારી ગૌણ સેવા પસંદગી મંડળ જે જે ભરતીઓ કરવાની છે એમાં CBRT પદ્ધતિ હશે તો તમામ વિદ્યાર્થીઓને અન્યાય થશે એવું વિદ્યાર્થીઓનું કહેવાનું.
બિલકુલ હિના, અહીંયા મામલો ઉગ્ર બની રહ્યો છે. ભરતી રદ કરવાની માંગ કરવામાં આવી રહી છે. 4 લાખ વિદ્યાર્થીઓ છે તેમને પરીક્ષા આપી હતી, 8 લાખ વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા હતા. વિદ્યાર્થીઓનો ગુસ્સો કહી રહ્યો છે કે તેઓ ન્યાય માટે લડત પોતાની આગળ વધારશે. ન માત્ર રાજકોટ પરંતુ રાજ્યભરની અંદર આ વિદ્યાર્થીઓ છે એ પોતાની માંગને લઈને જવાના છે. સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. કલેક્ટર કચેરીના દરવાજા છે તે બંધ કરી દેવામાં આવ્યા છે. અહીંયા મોટા પ્રમાણની અંદર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યા છે. આપણા બીજા વિદ્યાર્થીઓ છે તેમની સાથે વાત કરીએ. શું કહેશો, જ્યાં સુધી તમારી માંગ નહીં થાય ત્યાં સુધી અહીંયા બેસશો?
હા, ત્યાં સુધી અમે બેસવાના છીએ જ્યાં સુધી ન્યાય નહીં મળે, જ્યાં સુધી આ જે ફોરેસ્ટના છોકરાઓને જે પરીક્ષાને જે રીતના પેપર ફૂટ્યા છે, જે મોટા જે રૂપિયાવાળા છોકરાઓ આગળ વધી રહ્યા છે, જે ગરીબ વર્ગના છોકરાઓને જે ન્યાય નથી મળતો, જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અહીંયા બેસવાનું રહેશે.
બિલકુલ, તો અન્યાય થયો છે તેવી વાત છે તે આ વિદ્યાર્થીઓ કરી રહ્યા છે. આ વિદ્યાર્થીઓ છે પોતાની માંગ રજૂ કરી રહ્યા છે. ક્યાં સુધી અહીંયા બેસવાના છો?
જ્યાં સુધી અમારી કોઈ માંગણી જે છે, અમે જે રજૂઆત કરવી છે, ત્યાં સુધી જે સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમે અહીંયા જ બેસીશું. છેલ્લા 2 વર્ષથી ભરતી જાહેર કરેલી છે આ સરકારે. આ સરકાર એક નાની એવી ભરતી જે 823 જગ્યાની ભરતી છે, એક વ્યવસ્થિત ભરતી નથી લઈ શકતી. આમાં તમે જોઈ શકો છો કેટલી બધી ખામી છે. વારંવાર વિદ્યાર્થીઓને માત્ર ને માત્ર રાહત દેખાડવામાં આવે છે, માત્ર ને માત્ર એક તારીખ જ આપવામાં આવે છે. એક મહિનામાં માત્ર 3 વખત તારીખ આપવામાં આવે છે. એક જ રિઝલ્ટની, એક જ આન્સર કીની વારંવાર 3 વખત તારીખો આપવામાં આવે છે.
કેટલા વખતથી તમારા જેવા વિદ્યાર્થીઓ તૈયારી કરતા હતા અને હવે પરીક્ષા રદ કરવાની માંગ તમે કરો છો?
હું કહું, હું છેલ્લા 2 વર્ષથી તૈયારી કરું છું. હું ફોરેસ્ટની રિઝલ્ટની ઘણા સમયથી હું રાહ જોઈ રહ્યો છું, પણ છેલ્લે કોઈ પ્રકારની મને કોઈ જવાબ કે કોઈ રિસ્પોન્સ હજી વ્યવસ્થિત મળ્યો નથી. તમે અત્યારે વિદ્યાર્થીની તમે પીડા જોઈ શકો છો. ગાંધીનગર ખાતે રામકથા મેદાનમાં અત્યારે વિદ્યાર્થી શાંતિથી પ્રદર્શન કરી રહ્યા છે, તો પોલીસને ધક્કામુક્કી કરીને તમે માર મારે છે. તમે જોઈ શકો છો, એક વિદ્યાર્થી પોતાની રીતે શાંતિથી એ પ્રદર્શન નથી કરી શકતો, એના હકની લડાઈ લડે છે વિદ્યાર્થી. માત્ર સરકાર આટલી નિર્દય સરકાર કેમ હોઈ શકે?
બિલકુલ, તો એક વિદ્યાર્થી, એક એવો વ્યક્તિ કે જેને આશા હતી કે ફોરેસ્ટ ગાર્ડ તરીકે તે પસંદ પામે, આ પરીક્ષાની અંદર તેમનું સિલેક્શન થાય, તે પાસ કરે પરીક્ષા અને સરકારી નોકરી મેળવે, પરંતુ આવા લાખો વિદ્યાર્થીઓ છે તેઓ અત્યારે આંદોલનના માર્ગે ચડ્યા છે. રાજકોટની અંદર મોટા પ્રમાણની અંદર અહીંયા વિદ્યાર્થીઓ આવ્યા છે. આપ આ દ્રશ્યો જોઈ રહ્યો, કલેક્ટર કચેરી છે તેના દરવાજા બંધ કરી દેવામાં આવ્યા છે અને તમામ કાર્યકર્તાઓ, આગેવાનો NSUIના છે, સાથે જ વિદ્યાર્થીઓ મોટી સંખ્યાની અંદર છે અને આ તમામ લોકો છે એ એક જ વાત કરી રહ્યા છે કે જે અન્યાય થયો છે એ અન્યાય દૂર કરવામાં આવે. જે પદ્ધતિ દ્વારા પરીક્ષા લેવામાં આવી રહી છે, જે પદ્ધતિ છે તેનો તેઓ વિરોધ કરી રહ્યા છે અને જ્યાં સુધી તેમને ન્યાય નહીં મળે ત્યાં સુધી તેનું આંદોલન છે તે ચાલુ રહેશે.
જી મયુર, અમારી સાથે જોડાવા બદલ આભાર.